અંગ્રેજ પાતા નાખે, માં ગોરા પાતા નાખે. ઘડી ખેલા રે તારી રાહડે રે. હું ખોડિયાર છોડું નહીં બાપ, હું ખોડિયાર છોડું નહીં બાપ. અને જે આ દેવળ છે, આ મંદિર છે ને, એ બાદશાહનું બનાવેલું છે બાપ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? તો બસ ફેમિલી, જો કામેથી તો આવી ગયો અને નાઇટમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધાને સૌથી પહેલાં જય માતાજી. ત્યારે તમે બધા કેમ છો તમારી કમેન્ટ કરી દેજો. અને નાઇટમાં વ્લોગ એટલે સ્ટાર્ટ કર્યો છે કે જવાનું છે આપણે માંડવો જોવા માટે ખૂબે ખૂબનીમાં ખોડિયાર. તો બસ યાર નીકળીએ તો માંડવામાં જઈને મળીએ. તો બસ યાર ફેમિલી, આપણે ખૂબના રસ્તે તો પૂગી જશે. તો જો અહીંયા અહીંથી છે ખૂબ માતાજી તરફનો રસ્તો ખોડિયારમાં. તો જો ગાડીની લાઈન જાય છે આગળ. તો બસ યાર ખૂબે જઈને પાછા મળીએ આપણે. બસ ટુ ફેમિલી યાર, તો માંડવામાં તો પગી જશે. જો તો એટલું પબ્લિક છે, સામે માંડવો છે. તો બસ યાર હું તમને બતાવું, વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યું હોય એ તો મારો બાપૈયો અત્યારે બધા પાસે ફ્લેશ લાઇટ હોય મોબાઈલ વડે, તો ફ્લેશ લાઇટ કરવાની છે મારો બાપૈયો પાંચ જ મિનિટ, કારણ કે મારી ધાક ધારના ટીંબાવાળી મેલડી આવ્યા એટલે અંધવાળા થઈ જાય બાપ ઘડી. એ જેની પાસે મોબાઈલ હોય એ ફ્લેશ લાઇટ કરજો મારો બાપૈયો. અને જો આ લાઇટ વાળા ભાઈ હોય તો ઘડી તેને કે બંધ કરી દેજો મારો બાપૈયો. ખાલી ઓનલી ફોર આ અંધવાળા જ જોઈએ છે બાપ. મારા દડે પડે લાખ જેલા જાડુ લાજ તને સોમરે મેલડી પૂજાતા હોય જેને આંગણે, સુખ રે સલકાતું હોય એના આંગણે, આંગણે એના આંગણે. જેવા લખે માલિક મેલડી લખજે તારા જેવા લખે માલિક મેલડી લખજે તારા હાગે હાગે હાગે. આ બધા એ સોડી દીધું જીવન તારી માથે. હે કાળા માથાનો માનવીમાં બદલાય વાદે વાદે, કાળા માથાનો માનવીમાં બદલાય વાદે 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 વાદે. આ મેલડી વાળા એ છોડી દીધું જીવન એને માથે.
લાલો ઢાપા બોલવો. હાલની તારીખમાં મુખી કુળની અંદર કોઈથી લાલા જેવું ન થવાય. હે રાવલ દેવ, તો ભાઈબંધીના ખાતે પાછું ગામ એરો, બાકી લાલો હાલની તારીખમાં દહ ને ફગા.
રોજગાર થઈ ગઈ માતાજી હવે રાત અને બેઠા મળી રોજગારની માલપા, પણ તેથી ખાતે કરાવ્યા મારી મેરિયા ભુવને યા.
એ મારી બાવન કી વાઢાળિયા અને ઈ મારી હકીલા બાદની મારી મારી ગુરુ વાઢાળી કે રાખો. અને એક બીજા સમયે માતાજી રેલગાડી રોકે હોય ભાઈ, અને એ રેલગાડી અહીંયા કે આવો આવો, એટલે વિનંતી મારો બાપુ તાળીનો દાગ આવી ગયો થઈ જાય બધાના ભાવ જોવું ચાલે થઈ જાય બધા. ઘોડાની લગાવું તાણો રે સુરવે, ઘોડાની લગાવું તાણો રે સુરવે. એ એવા તલવારું ના તોલે રે રમે દાદા. દાદા જો એ એવા તલવારું ના તોલે રે રમે દાદા પૂરા પૂરા રે રો. એ આ મારું વેલિયો, એ આ મારું વેલિયો, એ આ મારું વેલિયો. એ આવા ધર્મ ના દીદાને રે રમે દાદા પૂરા પૂરા રે રો. એ આવા ભાલાની રે અણીએ રમે દાદા પૂરા પૂરા રે રો. સુરવીરને તું જોઈ લે પ્રાણિયા, એ મારી માલ ગાડી રોકી, એ હરજ માલી કોટ મારી રેલ ગાડી રોકે.
ઓય અંગ્રેજ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે, માં ગોરા પાટા નાખે. એ હવે માલી દૂર મારી ગોરા પાટ નાખે. એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે તોહરા ખાંડવાળીમાં. એક ખંડવાળી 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 રે તોહરા ખાંડવાળીમાં. મળી ખેલા રે શિકોતર હડે રમે. એ હા વસંતભાઈની મોજ, એ હા ભીલ. કુંડવીમાં બેઠી મારી શિકોતર માત છે, એને મન માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા. એક બોટમાં માંડવે રમવાયો જો. એ રમા રમા માંડવડાની માઈ રે, એક બુટમાં માંડવે રમવાયો જો.
રાહડ રમ્યા માં. રમે મારી રાહડ રમે, દરિયાની દેવો મારા રાહડ રમે રમા. એ આ મારી ધાપાની શિકોતર, ધાપાની શિકોતર, ધાપાની શિકોતર. જેથી દુઃખ પડે, દુઃખની માથે વેળા પડે, માઠો સમય આવી જાય અને તેથી મારી સામુંડા કે મારી સુધી લઈ આવો અને જગતની માલિકા તારી નો દઉં ને તો દે ધાપા તમારું ખાધેલું હરામ હોય બા, તમારું ખાધેલું હરામ હોય બા. મા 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 મા. અને ઈ મારી જોગમાં ધાપાની સામુંડા આવે ને ત્યારે શું કહે? સરદાને વિશ્વાસ યશે તો ભાવને યા ભક્તિ યશે તો સામુંડા વારે આવશે માં. મા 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 મા. એ સામુંડ વારે આવશે એના અટકેલા ઉકેલ છે. મોતડાના મારી કાંગડા વાળી, ચોટીલાના મારી પહાડ વાળી, પહાડ વાળી, પહાડ વાળી, સામુંડા વારે આવશે માં. એ ભલે મારી નેરિયાની વાત આવે ભલા. હે આંબલિયાની ડાળે તો ઘૂંટણ ઘૂંટણ બોલે, ઘૂંટણ ઘૂંટણ બોલે, મારી મને હોલડું બીવરાવે, મા મને હોલડું બીવરાવે.
બસ યુટ્યુબ ફેમિલી યાર, તો માંડવો જોઈને જાતા ઘરે, તો મેં કીધું થોડોક નાસ્તો કરી લઈએ. જો અમારા કાકાની દુકાન છે. શું નામ છે તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ એમ બોલે. હા, મુકેશભાઈ એમ બોલે પાછા. તો બસ હવે નાસ્તો કરી લઈએ થોડો ઘણો અને પછી ઘર બાજુ જઈ. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જો એટલો કંઈક નાસ્તો છે, મેં કીધું થોડોક જ નાસ્તો કરવો અત્યારે. સેવ મમરા ને એવું બધું છે. આ ભાઈ જો અમારે નાસ્તો કરે છે. તો બસ યુટ્યુબ ફેમિલી નાસ્તો કરી લઈએ. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો નાસ્તો ને એવું કરી લીધું છે અને ભાગ્યા છે ઘરે યાર. તો તમે યાર જોયો હશે માંડો, માંડો જોવાની યાર મજા આવી હોય તો તમારે એક નાની લાઈક કરી દેજો. તો અમારા અશુ ભુવાજી માટે કોમેન્ટ કરી દેજો. બધા કોમેન્ટમાં લખી નાખજો યાર જય બુટ ભવાનીમાં. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, આજનો વ્લોગ આ સુધી જ હતી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.